Vaatgujaratiના ચૂંટણી વિશેષ કાર્યક્રમ Karan Rajkaranમાં આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરવી છે અમરેલી બેઠકની, કારણ કે ભાજપે હજુ સુધી ત્યાં ઉમેદવાર જાહેર નથી કર્યા અને એવી પણ ચર્ચાઓ છે કે છેલ્લી ઘડીએ ધાર્યા કરતા પણ કોઈ નવું જ નામ છે તે જાહેર થઈ શકે છે. તો આવો જાણીએ અમરેલી બેઠકના રાજકીય ગણિત વિશે વાત ગુજરાતી પર.
જે બેઠકની ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ પૂરા ગુજરાતમાં ચર્ચા છે, એ બેઠક એટલે અમરેલી લોકસભા બેઠક. આ બેઠકની ચર્ચા એટલા માટે છે કારણ કે ભાજપે અહીં હજુ સુધી ઉમેદવારનું નામ છે તે જાહેર નથી કર્યું. ત્યારે હવે ચર્ચા એવી થઈ રહી છે કે જે સંભવિત નામો જાહેર છે તેમાંથી જ કોઈ નામ આવશે કે કોઈ નવું જ નામ જાહેર થશે. તો એવું કહેવાય રહ્યું છે કે પહેલાં શરૂઆતની જો આપણે વાત કરીએ તો પહેલાં એવું કહેવામાં આવી રહ્યું હતું કે અમરેલી બેઠકથી કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા છે તે લોકસભા લડશે, પરંતુ પરસોત્તમ રૂપાલા છે તેને રાજકોટ બેઠકથી ઉતારવામાં આવ્યા છે અને હવે તેનું નામ પણ ફાઇનલ થયું છે અને પરસોત્તમ રૂપાલાએ પ્રચાર પણ શરૂ કરી દીધો છે. ત્યારે હવે એવું કહેવામાં આવી રહ્યું છે, રાજકીય નિષ્ણાંતોનું એવું માનવું છે કે જો અમરેલીથી રૂપાલા રાજકોટ આવ્યા છે તે હવે રાજકોટથી કોઈને અમરેલી બેઠક પર ઉતારવામાં આવે. જો રાજકોટથી કોઈને અમરેલી ઉતારવામાં આવે તો તો નામ છે ભરત બોઘરા, કારણ કે ભરત બોઘરા છે તેમનું પાટીદાર મતદારો ઉપરાંત અન્ય સમાજો પર પણ પ્રભુત્વ છે. જસદણથી આવતા ભરત બોઘરા એકવાર ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. પીએમ મોદીની ગુડ બુકમાં તેમનું નામ છે અને ભાજપના કોઈ પણ કાર્યક્રમો હોય તેમાં મોટી મેદની એકઠી કરવામાં પણ ભરત બોઘરાનો મોટો ફાળો રહ્યો છે. ત્યારે એવું કહેવાય રહ્યું છે કે ભરત બોઘરાને પણ અમરેલી બેઠક પરથી લડાવવામાં આવી શકે છે. જો એવું થાય કે ભરત બોઘરાને અમરેલી બેઠક પરથી ઉતારવામાં આવે છે તો જેની શક્યતા છવાઈ રહી છે, જેના કેટલાક દિવસથી નામો ચાલી રહ્યા છે કે ભાજપ છે તે દિલીપ સંઘાણીને મેદાને ઉતારી શકે છે. ભાજપ છે તે દિલીપ સંઘાણીના જે ભાઈ છે મુકેશ સંઘાણી છે તેને આ બેઠક ઉપરથી ઉતારી શકે તેમ છે. સાથે જ bavku undhadના નામની પણ ચર્ચાઓ થઈ રહી છે, કૌશિક વેકરિયા નામની પણ ચર્ચા થઈ રહી છે. સાથે જ પીએમ મોદીને જે ગુડ બુકમાં નામ છે ભરત કાનાબારનું નામ પણ અમરેલી બેઠક માટે ચર્ચાઈ રહ્યું છે. આ ઉપરાંત જિલ્લા પંચાયતના જે પ્રમુખ છે તેના નામની પણ અમરેલી બેઠક પરથી ચર્ચા છે. સાથે જો વાત કરીએ તો ભરત બોઘરા છે તે પણ પાટીદાર છે અને અમરેલી બેઠક છે તે બેઠક ઉપર સૌથી વધુ મતદારો છે તે પાટીદાર સમાજના છે અને પાટીદાર મતદારોનું પ્રભુત્વ હોવાના કારણે ભરત બોઘરાને તેનો સીધો લાભ પણ મળી શકે તેમ છે. પરંતુ જો આવું ન થાય તો હવે સંભવિત નામો છે તેમાંથી કોઈ જાહેર થશે કે ભરત બોઘરા છે તેનું નામ જાહેર થશે કે હજુ પણ જે વિચાર્યું ન હોય તેવું નામ છે તે જાહેર કરી શકે છે ભાજપ. આ ઉપરાંત જો વાત કરીએ તો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જો ભરત બોઘરા અમરેલી બેઠક પરથી નથી લડતા ચૂંટણી અથવા તો અમરેલી બેઠક પરથી તેમને નથી ઉતારવામાં આવતા તો એવું પણ થઈ શકે કે જસદણ બેઠક છે, જે જસદણ વિધાનસભા બેઠક છે ત્યાંથી કુંવરજી બાવળિયા સુરેન્દ્રનગર લોકસભામાં ઉતરે ને આ બેઠક ખાલી પડે ત્યાંથી ભરત બોઘરાને વિધાનસભા લડાવવામાં આવી શકે છે. સાથે જ એવી વાત પણ છે કે જો સુરેન્દ્રનગર બેઠક છે ત્યાંથી હિરા સોલંકી લડે તો હીરા સોલંકીની બેઠક જે રાજુલા બેઠક છે તે ખાલી થઈને ત્યાંથી કોંગ્રેસમાંથી ભાજપ આવેલા amrishder લડી શકે. આ તમામ શક્યતાઓની વચ્ચે એક વાત એવી પણ છે કે જો ભાજપે અમરેલીના ઉમેદવારને રાજકોટમાં ઉતાર્યા છે તો કોંગ્રેસ પણ તેના માર્ગે ચાલી શકે છે, કારણ કે કોંગ્રેસ છે તે અમરેલીના પરેશ ધાનાણી છે તેને રાજકોટ મેદાને ઉતારી શકે છે.
ધાનાણી માટે એવું કહેવામાં આવે છે કે એક સમયે તેણે દિલીપ સંઘાણીને પણ હરાવેલા છે, પરસોત્તમ રૂપાલાને પણ હરાવેલા છે અને bavku undhadને પણ તેને હરાવેલા છે. જોકે બધાને હરાવનાર ધાનાણી આ ચૂંટણીમાં હારી ગયા છે તે વાત અલગ છે, પરંતુ જો આવું થાય તો રાજકોટમાં પણ ખરાખરીનો જંગ થઈ શકે તેમ છે, કારણ કે રાજકોટમાં બંને ઉમેદવાર ભાજપ અને કોંગ્રેસના બંને છે તે અમરેલીના થઈ શકે એવું પણ બની શકે તેમ છે. અમરેલી બેઠકના ગણિતની આપણે વાત કરીએ તો અમરેલી લોકસભા વિસ્તારમાં ટોટલ સાત વિધાનસભા બેઠક આવે છે, જેમાંથી પાંચ બેઠક એવી છે કે જે અમરેલીની છે, બે વિધાનસભા બેઠક એવી છે કે જે ભાવનગર છે, તેમાંથી એક બેઠક ગારિયાધાર કે જ્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને એક બેઠક છે મહુવા. એટલે સાતમાંથી છ એવા ધારાસભ્યો છે કે જે ભાજપના છે, પરંતુ એક ધારાસભ્ય ગારિયાધારના કે જે આમ આદમી પાર્ટીમાંથી આવે છે. અમરેલી બેઠકના વધુ ભૂતકાળ તરફ જઈએ તો એક સમયે એવું પણ હતું કે અમરેલીની મોટા ભાગની બેઠકો છે તે કોંગ્રેસ પાસે હતી, પરંતુ આજે સ્થિતિ એ છે કે આજે એક પણ બેઠક કોંગ્રેસ પાસે રહી નથી. આપણે કોંગ્રેસ અને ભાજપને મળેલા મતોની વાત કરીએ તો વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપને સુડતાલીસ પોઈન્ટ ત્રણ ટકા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને અઠ્યાવીસ પોઈન્ટ આઠ ટકા મતો મળ્યા હતા. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીની આપણે વાત કરીએ તો અહીંથી ભાજપને ઓગણસાઠ પોઈન્ટ ત્રણ ટકા મત મળ્યા હતા, જેની સામે કોંગ્રેસના પરેશ ધાનાણી લડ્યા હતા અને તે હાર્યા હતા, કારણ કે તેને માત્ર અહીંથી છત્રીસ પોઈન્ટ સાત ટકા મતો મળ્યા હતા. બે હજાર સત્તર વિધાનસભાની વાત કરીએ તો અહીંથી ભાજપને એકતાલીસ પોઈન્ટ સાત ટકા મતો મળ્યા હતા, તેની સામે કોંગ્રેસને છેતાલીસ ટકા મતો મળ્યા હતા. એટલે કે બે હજાર સત્તરમાં અહીં કોંગ્રેસનું ખાસું પ્રભુત્વ રહ્યું હતું ને કોંગ્રેસની સામે ભાજપને ઓછા મતો મળ્યા હતા. જો આપણે વિધાનસભા બે હજાર બારની વાત કરીએ તો અહીંથી ભાજપને આડત્રીસ પોઈન્ટ ત્રણ ટકા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને ચોત્રીસ પોઈન્ટ નવ ટકા મતો મળ્યા હતા. વાત આપણે કરીએ લોકસભા બે હજાર નવની તો અહીંથી ભાજપને સુડતાલીસ પોઈન્ટ બે ટકા મતો મળ્યા હતા અને કોંગ્રેસને ચાલીસ પોઈન્ટ એક ટકા મતો મળ્યા હતા. અમરેલી બેઠકના મતદારોની વાત કરીએ તો અમરેલી બેઠક પરથી ટોટલ સોળ લાખ સત્યાવીસ હજાર જેટલા ટોટલ મતદારો છે, બે હજાર ઓગણીસના આંકડા પ્રમાણે છે. તેમાંથી અમરેલીના બાર લાખ ચૌદ હજાર જેટલા મતદારો એવા છે કે જે ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે, જ્યારે ચાર લાખ ને તેર હજાર એટલે કે પચીસ પોઈન્ટ ચાર ટકા મતદારો એવા છે કે જે શહેરી વિસ્તારના છે. જો ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો અહીં હાલમાં તો ભાજપનું પણ ખાસું પ્રભુત્વ છે, પરંતુ એક સમય એવો હતો કે ગ્રામ્ય વિસ્તારના મતદારો છે તે કોંગ્રેસ તરફી હતા. પરંતુ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી બાદ આજે સમીકરણો છે તે બદલાઈ ગયા અને શહેરી અને ગ્રામ્ય બંને મતદારો છે તે હવે ભાજપ તરફી આ વિસ્તારમાં છે. હવે આપણે વાત કરીએ કે પરસોત્તમ રૂપાલા છે તેને અમરેલીની જગ્યાએ રાજકોટ કયા કારણથી ઉતારવામાં આવ્યા? કારણ કે અહીં રાજકોટમાં રાજકોટ લોકસભા વિસ્તારમાં જે સાત વિધાનસભા બેઠકો આવે છે તેમાંથી સાતે સાત બેઠક એવી છે કે તે ભાજપ પાસે છે. રાજકોટ લોકસભા વિસ્તારમાં બે બેઠક એવી છે કે જે મોરબીની છે, તેમાંની એક ટંકારા અને વાંકાનેર, આ બંને બેઠકો પણ ભાજપ પાસે છે. અને રાજકોટ શહેરની વાત હોય કે રાજકોટ ગ્રામ્યની વાત હોય, પાંચ બેઠકો છે જે એ પણ ભાજપ પાસે છે. હવે આપણે રાજકોટ બેઠકના ભૂતકાળ તરફ નજર કરીએ તો બે હજાર ઓગણીસમાં છે તે અહીંથી ભાજપમાંથી મોહન કુંડારિયા છે તે જીત્યા હતા અને આજે પણ મોહન કુંડારિયા છે તે સાંસદ છે. સાથે જ બે હજાર ચૌદમાં પણ આ બેઠક પરથી મોહન કુંડારિયા જીત્યા હતા, પરંતુ બે હજાર નવમાં રાજકોટ બેઠક પરથી ભાજપ નહીં પરંતુ કોંગ્રેસ જીતી હતી અને ત્યારે કોંગ્રેસમાંથી જીત્યા હતા કુંવરજી બાવળિયા. ત્યારબાદ બે હજાર નવને બાદ કરતાં બે હજાર ઓગણીસની વાત હોય, બે હજાર ચૌદની વાત હોય, આ બેઠક પરથી સતત ભાજપ જીતી રહી છે અને બંને ટર્મથી અહીં મોહન કુંડારિયા છે. હવે આપણે રાજકોટ બેઠકના ભૂતકાળ તરફ જઈએ અને કોને ભૂતકાળમાં કેટલા મતો મળેલા છે તેની ટકાવારી જોઈએ તો બે હજાર બાવીસથી વિધાનસભાની ચૂંટણીમાં અહીંથી ભાજપને એકાવન પોઈન્ટ ત્રણ ટકા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને માત્ર ચોવીસ પોઈન્ટ પાંચ ટકા મતો જ મળ્યા હતા. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીની આપણે વાત કરીએ તો અહીંથી ભાજપને ચોસઠ પોઈન્ટ પાંચ ટકા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને તેત્રીસ પોઈન્ટ બે ટકા મતો મળ્યા હતા. બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીની આપણે વાત કરીએ તો અહીંથી ભાજપને ઓગણપચાસ પોઈન્ટ સાત ટકા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને માત્ર બેતાલીસ પોઈન્ટ નવ ટકા મતો મળ્યા હતા. બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો અહીંથી ભાજપને અઠ્ઠાવન પોઈન્ટ નવ ટકા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને માત્ર પાંત્રીસ પોઈન્ટ ચાર ટકા મત મળ્યા હતા. બે હજાર બારની વિધાનસભાની આપણે વાત કરીએ તો બે હજાર બારની વિધાનસભાની ચૂંટણીમાં અહીં ભાજપને તેતાલીસ પોઈન્ટ આઠ ટકા મતો મળ્યા હતા અને કોંગ્રેસને આડત્રીસ પોઈન્ટ બે ટકા મતો મળ્યા હતા. પરંતુ બે હજાર નવની લોકસભાની ચૂંટણીમાં અહીંથી ભાજપ કરતાં કોંગ્રેસને વધુ મતો મળ્યા હતા. બે હજાર નવની લોકસભામાં ભાજપને તેતાલીસ પોઈન્ટ પાંચ ટકા મતો, જેની સામે કોંગ્રેસને સુડતાલીસ પોઈન્ટ ત્રણ ટકા મતો મળ્યા હતા. કોંગ્રેસને વધુ મત મળવાના કારણે જ અહીંથી કોંગ્રેસના સાંસદ તરીકે કુંવરજી બાવળિયા ચૂંટાયા હતા. તો આ છે અમરેલી બેઠકનું ગણિત. હવે જોવું એ રહેશે કે ખરેખર રાજકોટથી જ અમરેલીમાં ઉમેદવારને ઉતારવામાં આવે છે કે પછી અમરેલીના જ કોઈ સ્થાનિક ઉમેદવારને સ્થાન આપવામાં આવે છે.
તો આ તો વાત થઈ અમરેલી બેઠકના ગણિત વિશે. હવે જોવાનું એ રહેશે કે ભાજપ સમીકરણો બદલાવે છે અને કોઈ નવું જ નામ જાહેર કરે છે કે સંભવિત ઉમેદવારોમાંથી જ કોઈની છે તે પસંદગી કરે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી વાતો કરતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.